નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. મારે તમને વાત કરવી છે અમરેલી તાલુકાની પોલીસની, કે જે ખરેખર જે એને ફરજ બજાવવાની છે એ ફરજ બજાવતા નથી. અમરેલી તાલુકાની અંદર 71 ગામ છે. આજે 71 ગામમાં દરેક ગામની શેરીએ શેરીએ દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ છે એ બેફામ રીતે વેચાઈ રહ્યો છે. જે ગામમાંથી નદીઓ પસાર થાય છે એ નદીઓમાંથી રેતી ચોરી ખનીજ માફિયાઓ છે એ બેફામ રીતે કરી રહ્યા છે. તો આ પોલીસ છે અમરેલી તાલુકાની, એની નિષ્ક્રિયતાની હિસાબે બુટલેગરો બેફામ બન્યા છે, ખનીજ માફિયા છે એ બેફામ બન્યા છે. પોલીસ અને ભાજપના નેતાઓની ક્યાંક મિલીભગત, હપ્તાખોરીની હિસાબે આ સમગ્ર અમરેલી તાલુકાની અંદર ગામડે ગામડે, શેરીએ શેરીએ આ દૂષણ છે એ વ્યાપી રહ્યું છે. હું અમરેલી તાલુકાની પોલીસને કહેવા માંગુ છું, તમે ભાજપના નેતાઓથી ફાટી પડો છો. ભાજપના નેતાઓની ગાડીઓ નીકળે, પોલીસ સ્ટેશને આવે કોઈ કામ લઈને, રજૂઆત લઈને, તો એને વાંકા વળીને તમે સલામ કરો છો, લાલ જાજમ પાથરો છો. અને કોંગ્રેસનો કોઈ કાર્યકર હોય, કોઈ નેતા હોય, આગેવાન હોય, એ જો તાલુકા પોલીસ સ્ટેશને કંઈ ફરિયાદ લઈને આવે, કોઈની સાથે આવે, તો એને પૂરા સાંભળવામાં આવતા નથી, એને હડધૂત કરીને પોલીસ સ્ટેશનની બહાર કાઢવામાં આવે છે. અને આ અમરેલી તાલુકાની પોલીસ રોજ બરોજ સવારથી માંડીને સાંજે, રાત્રે ગાવડકા ચોકડી હોય, સાવરકુંડલા ચોકડી હોય, ચિત્તલ રોડે ડેમનો પાળો હોય કે રાધેશ્યામ હોટલ પાસે હોય, આવી નત નવી જુદી જુદી જગ્યાએ આ લોકો છે એ વાહન ચેકિંગના નામે ઊભા રહે છે. હવે ખરેખર ગામડાનો ગરીબ માણસ હોય, ખેડૂત હોય, વાડીએથી મોટરસાયકલ લઈને સીધો કંઈ બિયારણ ઘટ્યું, દવાનો છંટકાવ કરવા માટે દવાની જરૂરિયાત પડી, દવાખાને આવતા હોય, નાના મોટા કામકાજ અર્થે અમરેલી આવતા હોય, ત્યારે આવા પોલીસવાળાઓ એવા લોકોને, ગામડાના ગરીબ માણસોને, ભોળા માણસોને, ખેડૂતોને રોકે છે. લાયસન્સ, પીયુસી, હેલ્મેટ, વીમાના નામે મસ્ત મોટી લૂંટ છે એ ચલાવે છે. કારણ કે આ ગુજરાતની ભાજપ સરકારમાં આ બધાય આરટીઓના દંડ પણ આકરા છે. 500 રૂપિયાથી માંડીને 5000 સુધીના દંડ છે. ગામડાનો ગરીબ માણસ, ગામડાનો ભોળો માણસ, ગામડાનો ખેડૂત આવા આકરા દંડ ન ભરી શકતા હોવાથી 100 કે 200 રૂપિયા દઈને પતાવટ કરવી પડતી હોય છે. તો આવું સાંજ સુધીમાં કે આખી રાત્રે જ્યારે ઊભા હોય ત્યારે સાંજ સુધીમાં આવા હજારો વાહનો છે એ પસાર થતા હોય તો હજારો રૂપિયાની રોકડી કરવાનું કામ અમરેલી તાલુકાની પોલીસ કરી રહી છે. હું અમરેલી તાલુકાની પોલીસને કહેવા માંગુ છું, ધારાસભ્ય કૌશિક વેકરિયાના ભગત બનીને કામ ન કરતા. જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, અને તમે જો કાયદાની મર્યાદા જો ઓળંગી તો અમે પણ તમારી સામે લડવા માટે સક્ષમ છે, કારણ કે આ લોકશાહી છે. જો કોઈ વ્યક્તિને પોલીસ સ્ટેશને આવશે અને ફરિયાદ એની નહીં નોંધવામાં આવે, યોગ્ય તપાસ નહીં કરવામાં આવે, તો અમે તમારી સામે પણ લડવા માટે તૈયાર છીએ. ભાજપના ભગત કે કૌશિકભાઈ વેકરિયાના ભગત બનીને કામ નહીં કરતા. લોકશાહી ઢબે કાયદાની રીતે કામ કરજો, તટસ્થ રીતે અને પ્રમાણિકતાથી કામ કરજો. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.